Chhotaudepur તાલુકાના ખજૂરિયા ફળિયા વર્ગ પ્રાથમિક શાળામાં નવી બાંધકામ થયેલ નવીન બે વર્ગના ઓરડાનું લોકાર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો. આજ રોજ તારીખ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ધ્વજવંદન કાર્ય કાર્યક્રમ બાદ ખજૂરિયા ફળિયા વર્ગ પ્રાથમિક શાળામાં નવીન બાંધકામ થયેલ નવી નવીન બે વર્ગનું લોકાર વર્ગનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના અધ્યક્ષ શ્રી તેમજ સા- તાલુકા પંચાયત પ્રમુખશ્રી તેમજ તાલુકા પંચાયત સભ્યશ્રી, સરપંચશ્રી, છોટાઉ તાલુકાના બીઆરસી શ્રી હિતેશભાઈ જોશ, સીઆરસી વિનોદભાઈ, ખજુરિયા ગામના પધારેલા તમામ ગ્રામજનોની હાજરીમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગામના માજી સરપંચ ઈશ્વરભાઈ, તાલુકા પંચાયત સભ્ય શ્રી ઝવેરભાઈ સાથે આજના ધ્વજવંદન કાર્યમાં કાર્યક્રમમાં જે દીકરીના હાથે ધ્વજવંદન કરવામાં આવ્યો હતો તે દીકરી શીતલબેન રાઠવાની હાજરીમાં ખૂબ સુંદર રીતે રિબિન કાપી ગ્રામજનોની હાજરીમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સૌ ગામજનોએ મોં મીઠું કરવામાં આવ્યું હતું. સરકારશ્રી દ્વારા નવીન બાંધકામ થયેલ બે વર્ગનું મકાન દેખી સૌ ગામજનો ખુશ થયા હતા. છેલ્લે શાળાના આચાર્ય શ્રી રામ રામલાભાઈ રાઠવા, બહેન શ્રી રિયાબેન પટેલ સૌ ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો. આવો સાંભળીએ આ અંગે ખજૂરિયા ગ્રામ પંચાયતના માજી સરપંચ ઈશ્વરભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજ રોજ છવ્વીસમી જાન્યુઆરીના દિવસે અમારા ખજૂરિયા પ્રાથમિક શાળા વર્ગ શાળામાં અ, મકાનનું નવા મકાનનું લોકાર્પણ કરેલું છે. એમાં સુ- ખૂબ સરસ એમાં અંદર બાળકોને બેસવાની વ્યવસ્થા અ, જોરદાર છે. હવે અમારા ગામના બાળકો સારી રીતે વ્યવસ્થિત ભણી શકશે અને આજથી આ શાળાનું મકાન લોકાર્પણ કરેલું છે.